એટલા લીધે આ બાબત માટે અમે અહીં પ્રાંત અધિકારમાં આવેલા છે. બીજું કે હવે પછી કે તપાસ આવે તો પોલીસ રક્ષણ સાથે અમારી પૂરી માંગ થાય ને મતલબ કમ્પ્લીટ અમારો હિસાબ કિતાબ જોવા મળે.
આવેદન એટલે આવેદનપત્ર.
મારું નામ ઈસાકભાઈ હસન અમીર દુલા, હું દેગામ ગામનો રહેવાસી છું. અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છે. ગાંધીનગર વકફ બોર્ડમાં ત્રણ તારીખો પડે છે, બે તારીખમાં એ લોકો હાજર નથી થયા. એક તારીખમાં અમે એ આવ્યા. ત્યાર પછી તોફિક વોરા દેગામ તપાસ માટે આવ્યા, બધા દસ્તાવેજો ભેગા કરવા માટે. એ લોકોને પાસે કોઈ પુરાવા નથી, એટલા લીધે આ લોકો અમારી સાથે માથાકૂટ કરી ને આ બંધ કરાવી દીધો ઝઘડો. હજુ અમોને મારી નાખવાની ધમકી આ લોકો પાછા આપે છે, મારી નાખવાની ધમકી આપે છે. બીજું બસો ચોવીસ, બસો બેતાલીસ, બસો બસ આઠસો ચાલીસ ને બસો સત્તર, આ ચાર ટ્રસ્ટ છે. એમાં બે વર્ષમાં પચાસ લાખની ચોરી છે. વકફ બોર્ડને મતલબ કે આ લોકોએ વકફ બોર્ડને બી ગેરમાર્ગે દોરી દોર્યું છે. હવે જો અમે ચાલીસ વર્ષનો હિસાબ જોઈએ, પાંત્રીસ ચાલીસ વર્ષનું, તો કરોડોનો હિસાબ નીકળે છે. મહેરબાની કરીને અમારે વકફ બોર્ડની પાસે અમે ન્યાય માંગીએ છીએ કે કોઈ હિસાબે અમારી એક તો અમારી જાનની હિફાજત થાય, બીજું કે ગામનું જે ટ્રસ્ટ છે એમનો હિસાબ કિતાબ કમ્પ્લીટ થઈ જવો જોઈએ.
જંબુસર તાલુકાના દહેગામ ગામે જે ટ્રસ્ટમાં ગેરવહીવટી બાબત અમોએ ગાંધીનગર ખાતે વકફ બોર્ડમાં અરજી કરેલ અને વકફ બોર્ડમાંથી વકફ બોર્ડના ચેરમેનશ્રીએ તપાસ અધિકારી નિમણૂક કરેલ. દસ ચાર દસ ચાર તારીખે તપાસ અધિકારી વકફમાંથી આવેલ તોફિકભાઈ વોરા, જે જેમને નિમણૂક કરેલ, તે આવેલ અને તપાસ કરવા દહેગામમાં આવેલ, પણ દહેગામમાં જે સામેવાળા પક્ષ છે એ લોકોએ તપાસ થવા ન દીધી અને અરજદારો સાથે લડાઈ ઝઘડા પર ઉતરી આવ્યા અને તપાસમાં તપાસ થવા ન દીધી. તો અધિકારીશ્રી લડાઈ ઝઘડાને જોતા પાછા જ આવેલા ગયેલા. તો અમારી નાયબ કલેક્ટરશ્રીને, પ્રાંત અધિકારીશ્રીને એટલી અરજ કરવા આવેલા છે, આવેદનપત્ર આપવા આવેલા છે કે અમારી આ વકફ બોર્ડમાં જે ગેરરીતિ થયેલ છે એની ન્યાયિક તપાસ થવી જોઈએ અને અમને સંપૂર્ણ સાથ સહકાર મળે એટલા માટે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપેલું છે.
ગેરવહીવટ થયેલો છે તેમાં ટ્રસ્ટના બીજા સભ્યો અજાણ છે. અમને અમે વારંવાર પૂછતા બીજા સારા બધા સભ્યો અજાણ છે. પ્રમુખ અને સેક્રેટરી દ્વારા જ આ બધું જે કંઈ છે તે ગેરવહીવટ કરવામાં આવેલ છે એવી અમને અમે પણ વાર વાર વારંવાર એમને રજૂઆતો કરતા છતાં એ લોકો જવાબ આપવા તૈયાર નથી. એટલે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા આવ્યા છીએ અને અમને ન્યાય મળે એવી અમારી બધાની હૈયાધારણ છે.